પણ કોઈ ઘોડો, કોઈ ઘોડો ને કોઈ પરકડો વન કોઈ સુલખણી જોન નાર, એ પણ સરજન જોન હરે સરજિયા, એ ગાતો રાખ્યા તરણી રતન સંસાર. એવી ટૂંકી એવી એક ક્ષત્રિયાણીની વાત છે. વાળ મેઘાણીએ લખી ત્યારે એ વાતને આજ 27 વર્ષ થઈ ગયા. સંવત 1955ની સાલમાં મોતીચંદ શેઠ નામે રાણપુરનો વાણિયો નાગડકાની વાટે ગોળ લેવા આવેલો. તેથી એણે આ પ્રમાણે અક્ષરે અક્ષર વાત કરી. આપા, થોડા મહિના અગાઉ હું નાગનેશને નેસ ઉઘરાણી ગયેલો. હાંજ પીડે ઉઘરાણીના રૂપિયા 20 મારા ખિસ્સામાં નાખી અને પાછા વળવાનું પ્રયાણ કર્યું. સોરે બેઠેલ સવાળિયા કોળીઓએ રૂપિયા 20 મારા ખિસ્સામાં ભરતા જોયા. હું બહાર નીકળ્યો, મેં પગ ઉપાડ્યા, મળ્યો ઝટ ભાગવા. એમાં વાહેથી હાકલા પીડ્યા, ઊભો રે એલા, ઊભો રે. ભાઈ, મેં પછવાડે જોયું તો સવાળિયા દેખ્યા. મારા પ્રાણ ઉડી ગયા. હું ભાગ્યો, મારે મોઢે લોટ ઉડતો આવે, સવાસના ગોટે ગોટા વાળતો આવે, પાઘડીના આટા ગળામાં પડતા આવે અને બે હાથે કાસડી ઝાલી રાખીને હું ભાગતો આવું છું. વાંહેથી ઊભો રે એલા, ઊભો રે એવા દેકારા બોલતા આવે છે. દેકારા સાંભળતા જ મારા ગુડા ભાંગી પડ્યા. સામે જોઉં ત્યાં તો નદીને કાંઠે ઢૂંકણું એક વેલડું છૂટેલું. કોઈ આદમી હશે. હું દોડ્યો, પાસે પહોંચ્યો ત્યાં તો બીજું કોઈ નહીં, એક રસપૂતાણી ભરપૂર જુવાની, એકલી ભરપૂર જવાની એકલી કૂપામાંથી ધૂપેલ તેલ કાઢીને માથાની લાંબી લાંબી વેણી વળે છે. ભફ જેતો એ જોગમાયાના પગે પડી ગયો. મારા કોઠામાં શ્વાસ સમાતો નતો. એલા, પણ છે શું? બાઈએ પૂછ્યું. માવડી, મને સુવાળિયા લૂંટે છે અને તમને હમણે. મારો હાથ ફાટી ગયો. બાઈના દિલ માથે હુંડલો એક હોનું, વેલડામાં લુગડા લતાની પેટી, આજુબાજુ ઉજળ વગડો, કાળા માથાનું માનવી ક્યાંય ન દેખાય. આમાં બાઈની શી ભલે થાશે? મારો પ્રાણ ફફડી ઉઠ્યો. પણ કોણ? બાપડા સુવાળિયા લૂંટે છે. મોં મલકાવીને બાઈએ પૂછ્યું. માતાજી, આ હાલ્યા આવે. સુવાળિયા દેખાણા, 15 લાકડીઓ વાળા જવાન. આપાઓ નજરો નજર નીરખ્યું છે કે અંબોરો વાળે રસપૂતાણી ઊભી થઈ. વેલડાના હેઠલા ઝાંઝરમાંથી એક કાટેલી તરવાર કાઢી હાથમાં તરવાર લઈને ઊભી રહી છે અને સુવાળિયાઓ ઢુકડા આવ્યા ત્યાં તો એણે ત્રાડ મારી કે હાલ્યા આવજો, જેની માએ હવા શેર મૂઠ ખાધી હોય એ હાલ્યા આવો. સવાળિયા થંભી ગયા. સૌ વિલે મોઢે એકમેકની સામે જોવા મળ્યા. લોસા વળતી જીભે એક જણે જવાબ દીધો, પણ અમારે તો આ નદીમાં પાણી પીવું છે. વાણીઓ તો અમથો અમથો ભેમાં ભાગે છે, પી લ્યો પાણી.
રાજેશ્વરીની રીતે બાઈએ આજ્ઞા દીધી. સવાળિયા સવાળિયા પાણી પીને ચાલ્યા ગયા. પાછું વાળીને મીત માંડવાની કોઈની સાચી ન ચાલી. દેખાતા બંધ થયા એટલે બાઈએ કાઢેલી તરવાર પાછી ગાડાના ઝાંઝરમાં મેલી દીધી. અને બહેન, મેં પૂછ્યું, મારી સાથે રાણપુર હાલ, એક રાત રહીને મારું ઘર પાવન કર્યું. ના બાપ, માયાથી હવાય નહીં, હું મારે હારે જાઉં છું. ખિસ્સામાંથી 8 રૂપિયા કાઢીને હું બોલ્યો, બેન, આ ગરીબ ભાઈનું કાપડું મારે ખપે નહીં. એણે ગાડા ખેડૂને જગાડ્યો. ગાડા ખેડૂ ભેરડામાં બેસીને એ ચાલી નીકળી. કંસની એ દીકરી હતી ને અડવાણા ગામ પરણાવેલી હતી, એટલું જ મને યાદ રહ્યું છે. નામ ટામ ભૂલાણા છે, પણ ચોટલાવાળીનું મોઢું તો નિરંતર મારી નજરે જ તરે છે. પણ રે.